તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય બાબારી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ગામમાં. ગામમાં જવાનું છે કામ કરવા માટે, કડિયા કામ, પ્લાસ્ટરના કામ માટે. તો આપણે મોમા જોડે મોમાના જોડે જવાનું છે કામ કરવા માટે. મોમો કે મારે એક માણસની જરૂર છે, તો હું જાઉં છું કડી પ્લાસ્ટરનું કામ કરવા માટે, મોમાની જોડે જોડે મદદ કરવા માટે. કારણ કે હમણાં કંઈ કામ નહોતું, હમણાં ઘરે નવરા બે હતા, ટ્રેક્ટરનું કામ એ વધારે નહોતું ચાલતું એવું. તો હું મને લાગ્યું કે ચલો આપણે ઘરે અમે નવરા જ બે રહ્યા છે, તો જઈએ મમ્માની જોડે થોડી મદદ કરી દઈએ. તો જો આપણે નીકળી પડ્યા ગામના ખેતરોમાં ખેતરોમાં જઈએ છીએ ગામમાં. પડી ખાતા ખાતા. તો ચાલો જઈએ ફટાફટ ગામમાં, કારણ કે મામો આવી ગયો છે. ત્યાં જઈને શું કામ કરવાનું છે મમ્માને પૂછવું પડશે. ચાલો ફટાફટ જઈએ, તો મળીએ તમારા ગામમાં જઈને. તો ચાલો. તો દોસ્તો, આપણે ચાલતા ચાલતા આવી ગયા આપણા મકાઈ વાયેલી હતી ખેતરમાં. જોઈ લો, ગાય ભેંસો માટે ચરો વાયેલો છે. ખાસી મોટી થઈ ગઈ છે મકાઈ. ગાય ભેંસો માટે વાયો તો ચરો ખાસો લેટ વાયો હતો, એટલે હજુ તો ખાસો નેનો નેનો. જોઈ લો ગાઈસ. હા, તો ચાલો જઈએ ફટાફટ, કારણ કે નવ વાગી ગયા છે, મોમો આવી ગયો છે. જોઈ લો, આપણે આવી ગયા ગામમાં. ગામમાં આવીને ચલો રેતી સાફ સાડીએ છે આપણા ખાટલામાં. તો ઢગલો વાગી ગયો. આ રેતી સારવાની છે, પછી બીજું બધું કામ કરવાનું છે. તો ફટાફટ રેતી સારી દઈએ. ચલો રેતી સારીને મળીએ તમે. રેતી પણ નાખી દીધી, સિમેન્ટ પણ નાખી દીધું, તો ગચ્ચા પણ નાખી દીધા. આવી ગયા મોમો, હવે ચાલુ કરવાનું છે કામ. તો જોઈ લો, આપણે રેતી અને સિમેન્ટનો રગડો પણ બનાવી દીધો. ફટાફટ લેવા ગયા હતા પાણા, થોડું કામ હતું એટલે. જોઈ લો પાણા પાણા લઈને આવી ગયા. હવે જઈએ છે ઘરે, જે પત્રો ખોલવાના શરૂ અથવા દિવાલ સાથે છે, પણ નળનો પત્રો એટલે પત્રો ખોલવાના. તો જઈએ આપણે ફટાફટ, પાણા લઈ લીધા, આપણે જઈએ. આપણે કરીએ કામમાં. આ નડે છે આ પતરું, તો આ બોલ્ટ ખોલવાના છે, તો ખુલતા નથી. જોઈ લો, જોઈ લો આપણી હાલત. બધું જ કામ કરવું પડે ભાઈ. એ જોઈ લો, પોણા લાયા પણ આ ખુલતા નહીં આ પોણા. ને જોઈ લો, આયરો સિમેન્ટ ના, એટલે તમારો ભાઈ. આપણે કામ કરીને આવી ગયા અને થઈ ગયો ખાવાનો ટાઈમ, એક વાગી ગયો એટલે. તો આપણે જઈએ છીએ આપણા સાપરે જમવા. તો ચાલો ફટાફટ જઈએ જમવા, કારણ કે કામ કરીને ભૂખ બહુ લાગી છે. તો જઈએ ફટાફટ. જો આપણા ખેતરમાં તો આવી ગયા આપણે.
તો મિત્રો, આપણે આવી ગયા કામથી ઘરે બપોરા કરવા. જોઈ લો, અહીંયા બપોરા કરવા જોઈ લો, બાજરીનો રોટલો અને ફુલેવરનું શાક. તો હાલો, તમારે ખાવું હોય, બપોરા કરવો હોય તો આવી જાઓ તમે પણ. ચાલો, હું જમી લઉં ફટાફટ, મળીએ જમીને. તો મિત્રો, આપણે કામેથી આવી ગયા હતા ઘરે, હવે જઈએ છીએ ઘરે ખેતરમાં ચાલતા ચાલતા. અને જો પાંચ વાગી જશે, પાંચસો સૂર્ય કેટલો પકી ગયો. અને જોઈ લો ગાઈસ, હાથ પણ કેવા થઈ ગયા, પગ જોઈ લો, સિમેન્ટ ફાટી ગયા, સિમેન્ટ સિમેન્ટ વાળા હાથ થઈ ગયા બધા હાથ પગ. અને આપણે જઈએ છીએ હવે ઘરે, કારણ કે ગચ્ચા પૂરા થઈ ગયા હતા એટલે થોડા વહેલા ઘરે જઈએ છીએ આપણે ચાલતા ચાલતા વાટી વાટી. જોઈ લો દોસ્તો, મકાઈની અંદર છે પાણી ચાલુ. મિત્રો, આપણે આવી ગયા ઘરે, જોઈ લો. ને આ બહેનીની અંદર છે ચા. દાદા કે ચા હમણાં મિલે છે, પી લે. તો ચા પી લઈએ પેલા. તો હાલો, તમારે ચા પીવી હોય તો. મારા એક મિત્રને તમને મળાવું, જોઈ લો, એક જ છે મારો મિત્ર, તમારા કરતા પણ સુંદર દેખાય છે, જોઈ લો. હે મિત્ર, અહીંયા જો.
હેલો ગાઈઝ,
હાય બોલી દે બધાને, હાય.
યા યા હાય દોસ્તો.
તો બધાને કહી દે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દે ફટાફટ. અહીંયા જો.
દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તમે બધા ફટાફટ.
ચલો મિત્રો, આપણે નઈ બેન તૈયાર થઈ ગયા હતા, જોઈ લો, કામથી આવ્યા પછી નઈ બેન. તો હવે મમ્મી પપ્પાને ગયા છે ગામડે, તો આપણે ઘરે આપણે હું, દાદુ અને બે ભાઈ. તો ચલો, આપણે હવે જમવાનું બનાવીએ, બટાકાનું શાક બનાવીએ અને રોટલા બનાવીએ. ચલો, તો આજનો બ્લોગ થોડો લાંબો થશે, કારણ કે આજે આપણે ઘેર એટલે આપણે જાતે શાક બનાવવાનું. તો જો હું શાક બનાવું કેવું બને છે જોઈ લો. તો ચાલો, હું તમને બતાવું. તો જોઈ લો, આજે બનાવ્યું છે કોળું શાક બટાકાનું, જોઈ લો, મસ્ત મજાનું. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, મળીએ કાલના બ્લોગમાં. તો ચલો, જય માતાજી, જય બાબારી.